હર હર મહાદેવ મિત્રો, અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આજે આપણે શ્રાવણ સોમવારના વ્રતની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જેનું શ્રવણ કરવાથી મનુષ્યના સર્વ પાપ અને કષ્ટો દૂર થાય છે. તો ચાલો આજની કથા શરૂ કરીએ, પરંતુ સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં અવશ્ય લખજો હર હર મહાદેવ. મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવર્ષિ નારદે ભગવાન શિવને કહ્યું, હે પ્રભુ, તમે જ આદિ અને અનંત છો, તમે જીવન છો, તમે જ મૃત્યુ છો. પરંતુ આજે મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે સાવનના મહિનામાં ઘણી સ્ત્રીઓ સોમવારનું વ્રત કરે છે, તો હું જાણવા માંગુ છું કે આ પવિત્ર દિવસે કઈ કથા સાંભળવાથી કોઈ પણ સ્ત્રીને ક્યારેય વિધવા થવાનો ભય ન રહે અને તેનાથી મનુષ્યની બધી મનોકામનાઓ પૂર્ણ થાય. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવર્ષિ નારદ, તમે ખૂબ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. હું તમને આ વિશે વિસ્તારથી જણાવું છું. સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ સાવન સોમવારનું વ્રત કરવું જોઈએ. આથી તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમને સૌભાગ્યવતી થવાનો આશીર્વાદ મળે છે. હવે હું તમને આ સાથે જોડાયેલી એક કથા સંભળાવું છું. હે નારદ, તમે આને ધ્યાનથી સાંભળો અને સમગ્ર માનવજાતમાં તેનો પ્રચાર કરો. નારદ મુનિએ કહ્યું, હે પ્રભુ, આ મારું પરમ સૌભાગ્ય છે કે આજે હું આ કથા સાંભળવા જઈ રહ્યો છું. હું આનો પ્રચાર સમગ્ર સંસારમાં અવશ્ય કરીશ. ત્યાંને ભગવાન શિવે કથા શરૂ કરતા કહ્યું, કાંતિકા નામની એક નગરી હતી. ત્યાં ધનેશ્વર નામનો એક ખૂબ વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો અને તેની પત્નીનું નામ સુશીલા હતું. બંને તે નગરીમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી, પરંતુ તેમને એક મોટું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતી. આ કષ્ટથી તેઓ ખૂબ દુઃખી રહેતા હતા અને મનમાં પોતાના ભાગ્યને કોસતા રહેતા હતા.
એક દિવસ એક મહાન તપસ્વી યોગી તે નગરીમાં આવ્યો. તે યોગી ધનેશ્વરના ઘર સિવાય બીજા બધા ઘરોમાંથી ભિક્ષા લઈને ભોજન કરતો હતો, પરંતુ સુશીલા પાસેથી ભિક્ષા લેતો ન હતો. એક દિવસ જ્યારે તે યોગી ગંગા કિનારે કોઈના ઘરેથી લીધેલી ભિક્ષાનું અન્ન પ્રેમથી ખાતો હતો, ત્યારે ધનેશ્વરે તેને જોયો. પોતાની ભિક્ષાના અનાદરથી દુઃખી થઈને તેણે યોગીને કહ્યું, સાધુ મહારાજ, તમે બધા ઘરોમાંથી ભિક્ષા લો છો, પરંતુ મારા ઘરની ભિક્ષા ક્યારેય લેતા નથી. આનું કારણ શું છે? યોગીએ કહ્યું, હું નિસંતાનના ઘરની ભિક્ષા ક્યારેય લેતો નથી. આ જ કારણથી હું તમારા ઘરે આવતો નથી. શાસ્ત્રો અનુસાર આવી ભિક્ષા તુચ્છ અન્ન સમાન ગણાય છે અને જે મનુષ્ય ફેંકાયેલું અન્ન ખાય છે તે પણ શૂદ્ર થઈ જાય છે. તમે નિઃસંતાન છો, એટલે શૂદ્ર થવાના ભયથી હું તમારા ઘરની ભિક્ષા લેતો નથી.
આ સાંભળીને ધનેશ્વર ખૂબ દુઃખી થયો અને હાથ જોડીને યોગીના ચરણોમાં પડી ગયો. કરુણાભાવે તેણે કહ્યું, હે સાધુ મહારાજ, જો એવું હોય તો મને પુત્રપ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. તમે સર્વજ્ઞાની છો. મારા પર આ કૃપા કરો. મારા ઘરમાં ધનની કોઈ કમી નથી, પરંતુ પુત્ર ન હોવાને કારણે હું ખૂબ દુઃખી છું. તમે મારું આ દુઃખ દૂર કરો, તમે સમર્થ છો. આ સાંભળીને યોગીએ કહ્યું, હે બ્રાહ્મણ, તું ચંડિકા દેવીની આરાધના કર, તને અવશ્ય સફળતા મળશે. ઘરે આવીને ધનેશ્વરે પોતાની પત્નીને આખો વૃત્તાંત કહ્યો અને પોતે તપ માટે વનમાં ચાલ્યો ગયો. વનમાં એક મંદિરમાં તેણે ચંડિકા દેવીની ઉપાસના કરી અને ઉપવાસ પણ કર્યા. પછી 16મા દિવસે ચંડિકા દેવીએ તેને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે ધનેશ્વર, તને પુત્ર થશે, પરંતુ તે 16 વર્ષની ઉંમરે મૃત્યુ પામશે. જો તમે બંને પતિ પત્ની સાવન સોમવારનું વ્રત વિધિવત રીતે કરશો તો તે દીર્ઘાયુ થઈ શકે છે. તમારી શક્તિ પ્રમાણે લોટના દીવા બનાવીને શિવજીનું પૂજન કરો અને સોમવારનું વ્રત રાખો.
ચંડિકા દેવીએ વધુમાં કહ્યું, સવારે આ સ્થાનની નજીક એક આંબાનું ઝાડ દેખાશે. તેના પર ચડીને એક ફળ તોડીને તરત તારા ઘરે જઈને તારી પત્નીને આખો વૃત્તાંત સંભળાવ. જ્યારે તે ભગવાન શંકરજીનું ધ્યાન કરીને તે ફળ ખાશે, ત્યારે ભગવાન શિવની કૃપાથી તે ગર્ભવતી થશે. બીજા દિવસે સવારે ધનેશ્વરે તે સ્થાન નજીક એક આંબાનું ઝાડ જોયું, જેના પર ફક્ત એક જ આંબાનું ફળ હતું. તેણે ઝાડ પર ચડીને ફળ તોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઘણી વખત પ્રયાસ કરવા છતાં તે ઝાડ પર ચડી શક્યો નહીં. તેને ખૂબ ચિંતા થઈ અને તે શ્રી ગણેશજીની પ્રાર્થના કરવા લાગ્યો. હે દયાનિધિ લંબોદર, તમે ભક્તોના વિઘ્નોનો નાશ કરીને તેમના મંગલ કાર્યો કરનારા અને દુષ્ટોનો નાશ કરનારા છો. તમે મારા પર કૃપા કરીને એટલું બળ આપો કે હું મારું મનોરથ પૂર્ણ કરી શકું. ગણેશજીની પ્રાર્થનાથી તેમની કૃપાથી ધનેશ્વર ઝાડ પર ચડી ગયો અને તેણે એક અતિસુંદર આંબાનું ફળ જોયું. તેણે વિચાર્યું કે વરદાનથી મળેલું ફળ આ જ છે. તેણે તે ફળ તોડીને ઘરે આવીને પોતાની પત્નીને આપ્યું. સુશીલાએ પતિના કહેવા પ્રમાણે તે ફળ ખાધું. મિત્રો, સમય જતાં ધનેશ્વરની પત્ની ભગવાન શિવના આશીર્વાદથી ગર્ભવતી થઈ. દેવીની અપાર કૃપાથી તેમને એક અતિસુંદર પુત્રની પ્રાપ્તિ થઈ, જેનું નામ તેમણે દેવીદાસ રાખ્યું. માતાપિતાના હર્ષ અને શોકની સાથે તે બાળક શુક્લપક્ષના ચંદ્રની જેમ વધવા લાગ્યો અને ટૂંક સમયમાં યુવાન થયો. મા ભવાનીની કૃપાથી તે બાળક ખૂબ સુંદર, સુશીલ અને અભ્યાસમાં નિપુણ થયો. ચંડિકા દેવીની આજ્ઞા પ્રમાણે તેના માતાપિતાએ 16 સોમવારનું વ્રત શરૂ કર્યું, જેથી તેમનો પુત્ર દીર્ઘાયુ થાય. 16મું વર્ષ આવતા જ દેવીદાસના માતાપિતાને ચિંતા થઈ કે ક્યાંક તેમના પુત્રનું આ વર્ષે મૃત્યુ ન થઈ જાય. તેથી તેમણે વિચાર્યું કે જો આ દુર્ઘટના તેમની આંખો સામે થશે તો તેઓ કેવી રીતે સહન કરશે.
આ વિચાર સાથે ધનેશ્વર અને તેની પત્નીએ દેવીદાસના મામાને બોલાવ્યા અને કહ્યું, ભાઈ, અમારી ઈચ્છા છે કે દેવીદાસ એક વર્ષ સુધી કાશીમાં જઈને શિક્ષણ પ્રાપ્ત કરે. અમે તેને એકલો પણ મોકલવા માંગતા નથી. તેથી તમે તેની સાથે જાઓ અને એક વર્ષ પછી તેને પાછો લઈ આવો. તેમણે જરૂરી વસ્તુઓ અને ઘણું ધન આપ્યું. માર્ગમાં દાન ધર્મ કરવાની વ્યવસ્થા કરી અને દેવીદાસને ઘોડા પર બેસાડીને તેના મામા સાથે કાશી મોકલી દીધો. ધનેશ્વર અને તેની પત્નીએ પુત્રની મંગલ કામના કરી અને દીર્ઘાયુ માટે ભગવતી દુર્ગાની આરાધના અને 16 સોમવાર તેમજ સાવન સોમવારનું વ્રત શરૂ કર્યું. એક દિવસ દેવીદાસ અને તેના મામા રાત્રે એક નગરમાં રોકાયા. તે દિવસે તે ગામમાં એક બ્રાહ્મણની સુંદર અને ગુણવાન પુત્રી સુકન્યાના લગ્ન થવાના હતા. તે પણ ભગવાન શિવની અનન્ય ભક્ત હતી અને યોગ્ય વરની પ્રાપ્તિ માટે 16 સોમવારનું વ્રત કર્યું હતું. જે ધર્મશાળામાં વર અને બરાત રોકાયા હતા, ત્યાં જ દેવીદાસ અને તેના મામા પણ રોકાયા હતા. સંયોગવશ વરને લગ્ન સમયે ધનુર્વાત થયો, જેના કારણે તેની સાથે લગ્ન કરવું યોગ્ય ન હતું. વરના પિતાએ કુટુંબીજનો સાથે ચર્ચા કરીને નક્કી કર્યું કે દેવીદાસ તેમના પુત્ર જેવો જ સુંદર છે, તેથી તેની સાથે લગ્ન કરાવી દેવાય. તેમણે દેવીદાસના મામાને કહ્યું, તમે થોડીવાર માટે તમારા ભાણેજને અમને આપો, જેથી લગ્નના તમામ માંગલિક કાર્યો યોગ્ય રીતે થઈ શકે. હું તમને ઈચ્છિત ધન આપીશ. મામાએ કહ્યું, ઠીક છે, કન્યાદાન સમયે વરને જે મળે તે બધું અમને આપવું, તો મારો ભાણેજ આ બરાતનો દુલ્હો બનશે. વરના પિતાએ આ વાત સ્વીકારી અને દેવીદાસની સાથે લગ્નના તમામ કાર્યો રાત્રે વિધિવત થયા. પરંતુ જ્યારે વર વધુને ભોજન માટે બેસાડવામાં આવ્યા, ત્યારે દેવીદાસ તે અજાણી સ્ત્રી, જે હવે તેની પત્ની બની ગઈ હતી, તેની સાથે ભોજન ન કરી શક્યો. તે વિચારવા લાગ્યો કે આ સ્ત્રી કેવી હશે અને તેની આંખોમાં આંસુ આવી ગયા. વધુએ આશ્ચર્યથી પૂછ્યું, અરે, શું વાત છે? તમે આટલા ઉદાસ અને દુઃખી કેમ છો? આજે તો આપણા લગ્ન થયા છે. આટલા શુભ અવસરે તમે દુઃખી છો? શું હું તમને પસંદ નથી? શું આ લગ્ન તમારી ઈચ્છા વિરુદ્ધ થયું છે?
દેવીદાસે વરના પિતા અને મામા વચ્ચે થયેલી બધી વાતો જણાવી. ત્યારે કન્યાએ કહ્યું, આ બ્રહ્મવિવાહની વિરુદ્ધ કેવી રીતે હોઈ શકે? દેવ, બ્રાહ્મણ અને અગ્નિની સામે મેં તમને જ મારો પતિ બનાવ્યો છે. તેથી તમે જ મારા પતિ છો. હું હંમેશા તમારી જ પત્ની રહીશ. મૃત્યુને સ્વીકારીશ, પરંતુ બીજા કોઈની નહીં. દેવીદાસે કહ્યું, એવું ન કરો, કારણ કે મારી આયુ બહુ ઓછી છે. મારા પછી તમારી શું ગતિ થશે? આ બધું સારી રીતે વિચારો. પરંતુ તે સ્ત્રી દ્રઢ નિશ્ચયવાળી હતી. તેણે કહ્યું, જે તમારી ગતિ હશે તે જ મારી ગતિ હશે.
હે સ્વામી, ઉઠો અને ભોજન કરો, તમે ભૂખ્યા હશો. પછી દેવીદાસ અને તેની પત્નીએ ભોજન કર્યું અને રાત્રે બંને એક સાથે સૂઈ ગયા. સવારે દેવીદાસે પોતાની પત્નીને 3 નગની એક અંગૂઠી અને એક રૂમાલ આપ્યો અને કહ્યું, હે પ્રિયે, આ લો અને સંકેત સમજીને શાંત રહો. મારું મરણ અને જીવન જાણવા માટે એક પુષ્પવાટિકા બનાવો. તેમાં સુગંધી મલ્લિકાનું એક નવું ફૂલ રોપો. તેને રોજ પાણીથી સિંચો અને આનંદથી રહો. જે દિવસે મારું મૃત્યુ થશે તે ફૂલ સુકાઈ જશે અને જ્યારે તે ફરી હરિયાળું થશે તો જાણજો કે હું જીવિત છું. આ બધું સમજાવીને તે ચાલ્યો ગયો. સવારે ગાજે બાજે બજવા લાગ્યા. જ્યારે લગ્નના કાર્યો પૂર્ણ કરવા વર અને બરાત મંડપમાં આવ્યા, ત્યારે કન્યાએ વરને ધ્યાનથી જોઈને પોતાના પિતાને કહ્યું, પિતાજી, આ મારો પતિ નથી. મારો પતિ તે જ છે જેની સાથે મેં સત્રમાં પાણી ગ્રહણ કર્યું હતું. જો તે તે જ છે તો તે બતાવે કે મેં તેને શું આપ્યું હતું. મધુપર્ક અને કન્યાદાન સમયે જે ભૂષણો આપ્યા હતા તે બતાવે અને રાત્રે મેં કઈ ગુપ્ત વાતો કરી હતી તે સંભળાવે. પિતાએ વરને બોલાવ્યો. કન્યાની આ વાતો સાંભળીને વરે કહ્યું, મને કશું ખબર નથી. આથી લજ્જિત થઈને તે ત્યાંથી ચાલ્યો ગયો અને આખી બરાત અપમાનિત થઈને પાછી ફરી ગઈ. ભગવાન શિવે કહ્યું, હે નારદ, આ રીતે દેવીદાસ કાશીમાં શિક્ષણ લેવા ગયો. થોડો સમય વીત્યો ત્યારે કાળથી પ્રેરિત થઈને એક સર્પ રાત્રે તેને ડંખ મારવા આવ્યો. તે વિષધર સાપના પ્રભાવથી તેનું શયનસ્થાન ચારે બાજુથી વિષેલું થઈ ગયું, પરંતુ વ્રતના પ્રભાવથી સાપ તેને ડંખી ન શક્યો, કારણ કે તેની માતાએ સાવન સોમવારનું વ્રત કર્યું હતું અને તેની પત્નીએ પણ પતિની દીર્ઘાયુ અને દેવીદાસ જેવા પતિ માટે 16 સોમવારનું વ્રત કર્યું હતું. પછી મધ્યાહ્ને કાળ સ્વયં ત્યાં આવ્યો અને દેવીદાસના શરીરમાંથી તેના પ્રાણો ખેંચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઘણા પ્રયાસો છતાં યમરાજ તેના પ્રાણો લઈ જવામાં નિષ્ફળ રહ્યા. જ્યારે દેવીદાસ મૂર્છિત થઈને જમીન પર પડ્યો ત્યારે ભગવાનની કૃપાથી પાર્વતીજી સાથે ભગવાન શંકર ત્યાં આવ્યા.
તેને મૂર્છિત જોઈને પાર્વતીજીએ ભગવાન શિવને પ્રાર્થના કરી, હે પ્રભુ, આ બાળકની માતાએ સાવન સોમવારનું વ્રત કર્યું હતું. તેના પ્રભાવથી તમે આ બાળકને પ્રાણદાન આપો.
પાર્વતીજીના કહેવાથી ભક્તવત્સલ ભગવાન શિવે તેને પ્રાણદાન આપ્યું. વ્રતના પ્રભાવથી કાળને પણ પાછું હટવું પડ્યું અને થોડીવારમાં દેવીદાસ સ્વસ્થ થઈને બેઠો. બીજી તરફ તેની પત્ની તેના કાળની રાહ જોતી હતી. જ્યારે તેણે જોયું કે પુષ્પવાટિકામાં ફૂલો સુકાઈ ગયા તો તેને આશ્ચર્ય થયું, પરંતુ જ્યારે તે ફરી હરિયાળા થયા તો તે જાણી ગઈ કે તેનો પતિ જીવિત છે. તે ખૂબ આનંદથી પોતાના પિતાને કહેવા લાગી, પિતાજી, મારો પતિ જીવિત છે, તેને શોધવાનું શરૂ કરો. બીજી તરફ દેવીદાસ અને તેના મામાએ કાશીમાં અન્નદાન, ગરીબોને વસ્ત્રદાન અને ભગવાન શિવનું જય જયકાર કર્યું. 16મું વર્ષ પૂરું થતાં દેવીદાસ પોતાના મામા સાથે કાશીથી ઘરે પાછો ફર્યો. તેના સસરા તેને શોધવા જવાના હતા ત્યાં જ દેવીદાસ અને તેના મામા ત્યાં આવી પહોંચ્યા. દેવીદાસને જોઈને સસરાએ ખૂબ આનંદથી તેને ઘરે લઈ આવ્યા. નગરના લોકો એકઠા થયા અને નક્કી કર્યું કે આ જ બાળક સાથે કન્યાના લગ્ન થયા હતા. કન્યાએ દેવીદાસને ઓળખી લીધો અને કહ્યું, આ તે જ છે જે સંકેત આપીને ગયો હતો. બધાએ આનંદ મનાવ્યો. ભગવાન શિવે કહ્યું, આ રીતે ધનેશ્વર સાવન સોમવારના વ્રતના પ્રભાવથી પુત્રવાન થયો. જે સ્ત્રીઓ 16 સોમવારનું વ્રત કરે છે તે જન્મજન્માંતરમાં વિધવાપણાનું દુઃખ નથી ભોગવતી અને હંમેશા સૌભાગ્યવતી રહે છે. આ મારું વચન છે. આ વ્રત પુત્ર પૌત્રો આપનારું અને સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનારું છે. શિવજીએ આગળ કહ્યું, હે નારદ, જો સાવન સોમવારે ગાયને રોટલી ખવડાવવામાં આવે તો તે વ્યક્તિના સર્વ પાપ નાશ પામે છે. ગાયને દેવતુલ્ય માનવામાં આવે છે. પુરાણો અનુસાર ગૌમાતામાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી પહેલી રોટલી ગાયને ખવડાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. ગાયને રોટલી ખવડાવવાથી સૌભાગ્ય, ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ મળે છે. ગાયને ગોળ સાથે રોટલી ખવડાવવાથી ગ્રહદોષ દૂર થાય છે. હળદર લગાવીને રોટલી ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાચી શ્રદ્ધાથી ગાયને રોટલી ખવડાવવાથી જાણી અજાણી રીતે થયેલા પાપોથી મુક્તિ મળે છે અને મૃત્યુ પછી ગૌલોકને પ્રાપ્તિ થાય છે.
આ રીતે ભગવાન શિવે દેવર્ષિ નારદને ગાય વિશે અને સાવન સોમવારના વ્રતના ફળ વિશે જણાવ્યું. આશા છે કે આ કથા તમને પસંદ આવી હશે. તો મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં અવશ્ય લખજો, હર હર મહાદેવ.